આપણા ગોપાલભાઈ, આપણા ખાસ મિત્ર, આની કરતા પેલા આનો સંબંધ છે.
ગોપાલભાઈ, હા.
હા એમ.
જુગલુભાઈ.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જશો અને મોજની ખોજમાં જશો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા વ્લોગની અંદર. આજે આપણા વ્લોગનો એકસો ને સોળમો દિવસ, નહીં એકસો ને સત્તરમો દિવસ આજે, સોરી ભૂલ થઈ ગઈ. અને આજે કાંઈ છે ને, ગઈકાલે કોઈ ભાઈ બીજ હતી, આજે કાંઈ છે નહીં. જો કાંઈ હોય ને તો આપણે આગળ વાત કરીશું. આજનો દિવસ નાનકા ખાલી છે, નથી આજે કાંઈ ધોકો નથી, દિવાળી નથી, ભાઈ બીજ કાંઈ નથી, બધું ગયું. હવે દેવ દિવાળી જે આવશે બાકી છે, હજી બાકી છે. ચલો આજનો દિવસ જોઈએ આપણે કેવો જાય છે. બ્લોગમાં એન્ડ સુધી રહેજો, કન્ટિન્યુ રહેજો. મહાદેવ દર્શન કરી લીધા છે, અમે બધાને આવતા બ્લોગમાં કરી દઈએ. અંદર નથી જવું, બધા પગે લાગે છે, લેડીઝ છે એટલે. તો હવે પેલા આપણે માર્કેટ તો નહીં બતાવું, તમને આગળ શું બતાવું. ચાલો હું બતાવું, જોઈએ, ચાલો કન્ટિન્યુ. તો આપણા પરમ મિત્રો અને ખાસ મહેમાન એવા છે આપણે. જો આ તો મહાનવ ઓળખો છો આને. આજો
નવા વર્ષના રામ રામ બધાને.
હવે હવે પતી ગયું, પણ હું છે આપણા ગોપાલભાઈ, આપણા ખાસ મિત્ર, આની કરતા પેલા આનો સંબંધ છે.
પતી ગયું ને અત્યારથી શરૂ થયું. ગોપાલભાઈ, હા.
હા એમ,
જુગલુભાઈ ખાસ મિત્ર છે.
હા એમ,
રોજ જુગલુભાઈ ગોપાલભાઈને મળવા આવે છે.
સો ટકા ફોનમાં
ફોન મોડે ખોટું બ્લોગ ચાલુ રહેવા દે.
બધા આનંદમાં લચ્છી પી થાય ને. હવે કયો પે બોલ ને ભાઈ, હવે હવે લચ્છી પી લઈએ પછી આપણે વાત કરીએ.
હે, ગુલાબ ફ્લેવર.
હાલો, હે કયો ફ્લેવર?
ઓકે, ગુલાબ ગુલાબ રોઝ મિલ્ક.
હવે અહીંયા તો હમણાં બે ત્રણ છોટા દઉં ને પછી આપણે વાત કરીએ. હાલો, પછી એને ગાવા દઉં.
એટલે હું કઈ બીજું સમજતો ને તું રેવા દે ખોટું. નાવલી નદીમાં ઉડે તો જા, નાવલી નદીમાં ગા.
વાહ, મોરે મોરો, વાહ,
મોરે મોરો જો મોરે મોરો લેવો.
નો હાલે. મિત્રો વાગ્યા છે બપોરના ચાર ને ચાર ની ત્રણ વાગ્યા વહેલા આવી ગયા છે, કારણ કે સિઝન ચાલે છે ને આપણે, કસ્ટમર દુકાન ફૂલ હોય સિઝન બોલ્યો. જો ત્રણ ને પંદર થઈ હજી. હે માતાજી, ફોનનું બોલું કરો પછી મારા બેનજી અને ગુજરાતના ગરીબોથી કરો. ચાલો દુકાન ખોલી નાખી છે, ફટાફટ કામ કરી નાખીએ, પછી જઈએ ઘરે, આપણને લઈ આવ્યા. એ પપ્પા તૈયાર થઈએ ને મસ્તીનું દુકાન કરી દે શરૂઆત અને ફટાફટ આપણે ચાવ કરી દઈશું. આપણે લઉં બધાને મોજ આવી જાય ને. તમે ફટાફટ એકવાર અવશ્ય અમે દુકાન પધારો. મારી એકવાર હું તો વખાણ નથી કરતો, મારા એકવાર તમને કહું છું, સાચું કહું છું, મારી પાણી ખાલી તમે એકવાર ટેસ્ટ કરજો મિત્રો, ન ગમે ને તો પૈસા પાછા, બરોબર. એવી રીતના સાવરકુંડલામાં સુરભી અમૂલ ડેરીની મોજ, અહીંયા તો પાણીપુરીની મોજ, એકવાર અવશ્ય વિઝિટ કરજો મારી શોપ પર, મારા ફોલોઅર્સ હોય તો. ચાલો હવે મળીશું આપણે રાત્રે દસ વાગે દુકાન બંધ કર્યા પછી ઘરે. ચાલો
બે એક જગ્યાએ પૂછાયું ને છેલ્લો સોફો હતો, બાને પૂછવા ગયા ગાડી મૂકી તા બુક થઈ ગયો. પછી બીજી જગ્યાએ ગયા, ત્યાં મળ્યો.
અત્યારે મિત્રો આપણે શું કહેવાય, સત્સંગ નહીં, એટલે કહેવાય ને શું કહેવાય, એનો ઓર્ડર હતો આપણે, શું કહેવાનું ભૂલાઈ ગયું મને. હજુ શું કહેવાય, જે આપણો ઓર્ડર હતો ને શું કહેવાય,
શ્યામજી પણ વાળી
એ વાડી નામ નહીં, ત્યાં પ્રસંગ એનો હતો
રાસ ગરબાનું
એ તો મને ખબર છે. એટલે
અને કથા હતી.
અત્યારે નહીં હતું, હું તો બારે પૂછે તમને કઈ રેડી તો એ ઓર્ડર પતી ગયો છે ને, બધું સામાન જે છે ને દુકાન મૂકી દે ફટાફટ આપણે. હજી બા, લીલાભાઈ અને પપ્પા ને ઓર્ડરમાં છે એટલે બધું પતી ગયું છે. એટલે અમુક સેન્સ લોકો હોય ને એટલે જમવાનું બાકી છે નાસ્તો કરવાના, જેવા લોકો નાસ્તો કરી લઈને પછી આપણે ફટાફટ બધું કામ પતાવીને પછી સીધા ઘરે. પછી આપણે કરીએ બ્લોગને, આપણે જાણી લઈએ શું છે એક્ઝેક્ટલી. ચાલો, આ સપ્તાહ હતી ત્યાં ગોલ પરિવારની જયા પાકી ગયા. આપણે કેમ જય શ્રી ગોપાલ કહીએ એ રીતે ત્યાં જયા પાકી ગયા ભગવાનનું હતું સપ્તાહ હતી ગોલ પરિવારની. તમે જોઈ જશે હમણાં. ચલો હવે આજનો બ્લોગનો કરીએ આપણે એન્ડ. હવે કાંઈ ગાંઠિયા લઈ જવાનું, હવે ગાંઠિયા ખાઈને સુઈ જઈએ, કામ પતાવી દઈએ બધું, પછી સુઈ જઈએ. તો ભાઈ ચલો ભાઈ બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળે નવા બ્લોગ સાથે બધાને બાય બાય. ચલો હાથમાં છે, બાય બાય.